Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ખાંડવી બાઈટ બનાવવાના છીએ. તો ખાંડવી બાઈટ બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે, એની સામે એક વાટકી આપણે છાશ લીધેલી છે અને એની સામે બે વાટકી આપણે પાણી લીધેલું છે. એટલે કે ચણાનો લોટ એક વાટકીને 3 ગણું સામે પાણી અથવા તો એક વાટકી છાશ અને બે વાટકી પાણી હોવું જોઈએ. તો આપણે આને બેટર બનાવી લઈશું. અને આદુ મરચાંની અહીંયા પેસ્ટ લીધેલી છે અને અહીંયા મીઠું લીધું છે. એક પોળું વાસણ લઈ લીધું છે, એની અંદર લોટને ઉમેરી દઈશ, છાશ ઉમેરી દઈશ અને બે વાટકી પાણી ઉમેરી દઈશ. એક વાટકી લોટ, એક વાટકી છાશ ને બે વાટકી પાણી, આટલું માપ પરફેક્ટ છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. આમાં આપણે બ્લેન્ડર મારી લેશું અને પછી આદુ મરચાં જે પેસ્ટ ઉમેરેલી છે એને ગાળી લેશું. પછી અહીંયા આપણે બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે હવાલા વડે ગાળી લેશું. અહીંયા આપણે જાડા તળિયાવાળી કડાઈ લઈ લીધી છે અને 5 ચમચી જેટલી હળદર ઉમેરશું અને હવે સતત આપણે હલાવતા રહીશું. મીઠું પણ આપણે પહેલાં જ ઉમેરી દીધું જ્યારે બેટર તૈયાર કરતા હતા ત્યારે. તમે ખાંડવી તો ઘણી વાર ખાધી હશે, પણ એકવાર આ ખાંડવી બાઈટ બનાવશો તો તમને પણ ખૂબ જ ખાવાની મજા આવશે. સરસ આપણે મિક્સ કરી લેશું. સતત આપણે હલાવતું રહેવાનું છે. મીડિયમ આંચ ઉપર આપણે હલાવતા રહીશું તેમ તેમ એ ઘટ થતું જશે. જો શીરા જેવું તૈયાર થતું જશે. આપણે હલાવતું રહેવાનું અને એકદમ સરસ આપણું ક્રીમી તૈયાર થઈ જશે. આપણું જે બેટર ઉમેરેલું છે એ ક્રીમ જેવું થઈ જશે, ઘાટું. તો સતત આપણે હલાવતા રહીશું આને. હજી આપણે આને સતત હલાવતા રહીશું. હજી આ કાચું છે. પછી એક ડીશ લઈને ઉપરથી આપણે જેમ ખાંડવી પાથરીએ એવી રીતે પાથરી અને જોઈ લેવાનું, ચોટે નહીં અને વ્યવસ્થિત રોલ વળી જાય તો સમજવાનું કે આપણી ખાંડવી બાઈટ તૈયાર થઈ ગઈ છે. આજ બેટરની અંદરથી આપણે ખાંડવી પણ તૈયાર કરી શકીએ. આને બેટર તૈયાર થઈ જાય આપણું એકદમ મસ્ત એવું, તો આપણી થાળીની પાછળ, થાળીની અંદર એકદમ પાતળું પાતળું આ બેટર જે તૈયાર થાય, એટલે કે જે આપણે આ ખાંડવી તૈયાર થઈ ગઈ હોય એને પાથરી દેવાની તો ખાંડવી તૈયાર થાય છે અને જાડું આપણે થાળીની અંદર પાથરી દઈએ તો ખાંડવી બાઈટ તૈયાર થાય છે.
હવે આપણે ડીશ ઉપર લગાવી જોશું થોડું બેટર. એ સરસ રોલની જેમ ઉખડી જશે, એટલે કે રોલ વળી જશે, તો આપણું આ ખાંડવી બાઈટ તૈયાર થઈ ગયું છે. અને આપણે થોડી વાર ઠંડુ થવા દઈશું અને આને હલાવતા રહીશું. તો હજી થોડીક એવી વાર છે. આવી રીતે આપણે આમ કરીએ ને રોલ ન થાય તો સમજવાનું હજી થઈ નથી. રોલની જેમ આપણે ઉખડવા માંડે આવી રીતે તો સમજવાનું થઈ ગઈ. હવે અહીંયા સરસ રોલની જેમ આવી જાય એટલે સમજવાનું આપણી આ ખાંડવી બાઈટ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે તમે પાતળું પાતળું પાથરી દેશો તો આપણી ખાંડવી પણ તૈયાર થઈ જાય. પણ આજે આપણે ખાંડવી બાઈટ બનાવીએ છીએ. જો આવી રીતે રોલ વળી જાય એટલે આપણી ખાંડવી તૈયાર, એટલે ખાંડવી બાઈટનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થાળીની અંદર તેલ લગાવીએ અને આપણે પાથરી લેશું. અહીં આપણે ડીશની અંદર તેલ લગાવી લીધું છે. હવે આ બધું આપણે ઉમેરી દઈશું. હવે આપણે સરસ આપણા ડીશની અંદર પાથરી દઈશું. મસ્ત એવું આપણું ખાંડવી બાઈટ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું ખાંડવી બાઈટ ઠંડુ થઈ ગયું છે, તો એમાંથી કટિંગ કરી લઈશું. આડા ઊભા આપણે કાપા પાડી લઈશું. તો અહીંયા આપણું ખાંડવી બાઈટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના વઘાર કરી લઈશું. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી. રાઈ સરસ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલા તલ સફેદ ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ખાંડવી બાઈટ ઉમેરી દઈશું.
સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણું ખાંડવી બાઈટ તૈયાર થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ખાંડવી બાઈટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.